Thepla ગુજરાતીઓની આગવી ઓળખ એવા thepla દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ એટલા જ પ્રખ્યાત છે. આપણે જ્યારે કોઈ ગૃહ ઉદ્યોગમાંથી કે નાસ્તા સેન્ટરમાંથી thepla લાવીએ છીએ ને તો એ એકદમ પાતળા અને પોચા હોય છે. તો ઘરે આપણે ગૃહ ઉદ્યોગ જેવા thepla કેવી રીતે બનાવાય એ વિશેની માહિતી આજના વિડીયોમાં જોઈએ. સ્પેશિયલ ટ્રીકથી આપણે એનો લોટ બાંધવાનો છે અને એને એવી રીતે શેકવાના છે કે એકદમ સરસ પોચા બને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ પોચા અને પાતળા એવા thepla બનાવવા માટે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. તમે જો લસણ ના ખાતા હો તો લસણ સ્કીપ કરી દેવાનું. તો મેં 6 થી 7 કળી લસણની લીધી છે, નાનો ટુકડો આદુનો છે અને બે પ્રકારના મરચાં લીધા છે, તીખા અને મોળા. તો જે લવિંગિયા મરચાં આવે છે ને તીખાશ માટે મેં થોડા એ પણ લીધા છે. આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ નથી કરવાના. તો તીખાશ તમારે જેટલી જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની અને આપણે પાણી નાખ્યા વગર એકદમ ફાઇન એને વાટી લેવાનું છે. એની અંદર મરચાંના કે આદુના કે લસણના ટુકડા ના રહેવા જોઈએ. તો એકદમ ફાઇન એની પેસ્ટ બનાવવાની છે અને પાણી નથી નાખવાનું. તો આ પ્રમાણે આપણે એને પહેલાં વાટી અને તૈયાર કરી લઈશું. આજે આપણે મેથીની ભાજીના thepla તૈયાર કરીએ છીએ. તો હવે મેથીની ભાજી પણ મેં અત્યારે 1 કપ લીધી છે અને કેવી રીતે લીધી છે એ પણ તમને જણાવું. તો અત્યારે મેં 1 કપ લઈ લીધો છે જે 250 mlનો છે અને ભાજી આપણે આ રીતે આની અંદર મૂકવાની છે. પ્રેસ નથી કરવાની, એટલે કે દબાઈ દબાઈને નથી ભરવાની, બસ આ રીતે મૂકવાની અને જેટલી આવે ને બસ એટલી લઈશું. તો તમે જોઈ શકો છો મેં એકદમ હલકા હાથે એની અંદર ભાજી ભરી છે. હવે આ જ ભાજીને જો હું પ્રેસ કરીને અંદર દબાવીને ભરીશ ને તો લગભગ એ અડધા પોણા કપ જેટલી જ થશે. તો આપણે આ રીતની 1 કપ ભાજી લેવાની છે, આખી દબાવીને ભરવાની નથી, હલકા હાથે ભરવાની ને 1 કપ થાય ને એટલી ભાજી લેવાની છે. આ ભાજીનું પ્રમાણ પણ એટલા માટે અગત્યનું છે કે જો મેથીની ભાજીનું પ્રમાણ વધારે હોય ને તો પણ પછી તમારા જે thepla છે ને એ તમે પતલા વણી નથી શકતા અને પછી એ પોચા નથી થતા. હવે ભાજીને મેં પહેલાં જ પાણીથી ધોઈ લીધી છે અને થોડી કોરી પણ કરી લીધી છે. તો હવે આપણે એને એકદમ ઝીણી સમારવાની છે. તો મેથીની ભાજી જ્યારે તમે સાફ કરો ને તો એની જે ડાળખીનો ભાગ હોય ને એ નહીં લેવાનો, એના ફક્ત પત્તા લેવાના અને એકદમ કુમળો ભાગ હોય તો તમે એ લઈ શકો. અને ત્યાર પછી તમારે એકદમ એને આ રીતે ઝીણી ઝીણી કટ કરવાની છે. તો તમે જોઈ શકો છો મેં એને એકદમ ઝીણી સમારી લીધી છે. તો બસ આવું એનું ટેક્સચર જોઈએ આપણને. હવે આપણે એક કડાઈ લઈશું અને એની અંદર આપણે તેલ એડ કરીશું. Thepla બનાવવા માટે હંમેશા સિંગતેલનો ઉપયોગ કરવાનો. તમે બીજું કોઈ તેલ લઈ શકો છો પણ સિંગતેલથી સ્વાદ અને સુગંધ સરસ આવશે. હવે એની અંદર આપણે 1.5 ટીસ્પૂન અજમો નાખવાનો છે, 1 ટીસ્પૂન એની અંદર આપણે હિંગ ઉમેરીશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. 1 ટીસ્પૂન આપણે એમાં હળદર નાખવાની છે. હળદર આ રીતે વઘારમાં એડ કરશો ને તો કલર ખૂબ સરસ આવશે. હવે આદુ, મરચાં, લસણ જે આપણે પીસીને રાખ્યા છે એની અંદર સાંતળવાના છે અને લસણનો કાચો સ્વાદ જ્યાં સુધી જતો ના રહે ને ત્યાં સુધી એને આપણે સાંતળીશું. જો શિયાળાની સિઝન હોય તો તમે લીલું લસણ પણ ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો પછી સિઝન ના હોય તો આ રીતે સૂકું લસણ લેવાનું અને એને એકદમ સરસ સાંતળવાનું છે.
સંતળાઈ જાય પછી એની અંદર આપણે જે મેથીની ભાજી કટ કરીને રાખી છે એ ઉમેરી દેવાની છે અને એને પણ આપણે સાંતળવાની છે. આ પ્રમાણે જ્યારે તમે thepla બનાવશો ને તો એનો સ્વાદ એકદમ સરસ આવશે, જેવા તમે બહાર ગૃહ ઉદ્યોગમાંથી લાવો છો અને એકદમ જે પતલા હોય છે. આ રીતે તમે જો મસાલો તૈયાર કરશો ને તો તમે એને ઈચ્છો ને એટલા પતલા વણી શકશો, ખાખરા જેટલા પતલા પણ આમાંથી તમે thepla વણી શકશો. અત્યારે જે મસાલો છે ને આપણો સરસ શેકાઈ ગયો છે, સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. તો હવે એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. Thepla હોય એટલે એની અંદર થોડી આપણને મીઠાશ જોઈએ, તો અત્યારે મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું. તો મેં 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને 2 ટીસ્પૂન જેટલો મેં ગોળ નાખ્યો છે. મેથીની ભાજી છે ને તો એને બેલેન્સ કરવા માટે આપણે ગોળ નાખીશું. જનરલી આપણે જ્યારે thepla બનાવીએ ને તો દહીં ગોળનો ઉપયોગ કરીએ છીએ, પણ નાસ્તા સેન્ટર એટલે કે ગૃહ ઉદ્યોગના જે thepla હોય છે લાંબો સમય સુધી ટકવાના માટે બનાવવામાં આવેલા હોય છે, એટલે એની અંદર દહીંનો ઉપયોગ કરવામાં નથી આવતો. તો દહીં આપણે નહીં નાખીએ. અને અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે. આપણી કઢાઈ ગરમ છે એટલે ગોળ એની અંદર જ ઓગળી જશે. તો બસ હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ. તો તમે જોઈ શકો છો થોડી વારમાં એ ઠંડુ થઈ ગયું છે. હવે આ મિશ્રણને તમે ઈચ્છો ને તો બોટલની અંદર ભરીને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો લગભગ 8થી 10 દિવસ સુધી બિલકુલ જ એ ખરાબ નથી થતું. આને બનાવીને રાખવાનો ફાયદો એ છે કે ઘણીવાર એવું થાય કે તમારા ઘરમાં એક સાથે તમે વધારે thepla બનાવો ને તો એ વપરાય નહીં, તમને 3 કે 4 જ thepla જોઈએ છે. તો એના માટે પછી તમારે દરેક વખતે આવો મસાલો બનાવવાની જરૂર ના પડે. તમે આ રીતનો મસાલો તૈયાર રાખ્યો હોય ને તો જ્યારે પણ તમને જરૂર પડે તો લોટમાં 1-2 ચમચી મસાલો નાખીને તમારે 2, 3, 4 જેટલા પણ thepla બનાવવા હોય એટ અ ટાઈમ તમે બનાવી શકો. તો રોજ રોજ તમારે અલગ અલગ આવી રીતે મસાલો બનાવવાની જરૂર ના પડે. અત્યારે મેં ઘઉંનો લોટ લીધો છે, 250 mlનો મેઝરિંગ કપ ઉપયોગમાં લીધો છે અને એ કપના માપથી 1.5 કપ મેં ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ આપણે એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કરવાથી થેપલામાં સ્વાદ ખૂબ સરસ આવે છે અને પોચા બને છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે બધો જ એની અંદર એડ કરી દઈશું. અત્યારે મેં તમને જે મસાલાનું માપ બતાવ્યું ને એ 2 કપ તમે thepla એમાંથી બનાવી શકો. 2 કપ 2.5 કપ જેટલો લોટ હોય તો આ મસાલો પરફેક્ટ છે. અને ટોટલ તમારા મેં 2 કપ જ્યારે લોટ ઉપયોગમાં લીધો તો લગભગ 15થી 17 નંગ જેટલા thepla બન્યા હતા. તો પહેલાં તો આપણે આ મસાલામાં જે મોઇશ્ચર છે ને એની સાથે જ લોટને મિક્સ કરી લઈએ અને પછી જરૂર મુજબ એની અંદર પાણી એડ કરીશું. આ thepla બનાવવામાં આપણે દહીંનો ઉપયોગ બિલકુલ જ નથી કર્યો, એટલે બહાર તમે જો રાખો તો ઠંડીની સિઝન હોય તો 8થી 10 દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય અને જો ગરમીની સિઝન હોય તો પણ 5થી 6 દિવસ સુધી આ thepla બિલકુલ જ ખરાબ નથી થતા. અને તમે જો એને વેક્યુમ પેક કરાવો છો અને પછી તમે એને ફ્રીઝમાં મૂકો ને તો 2થી 2.5 મહિના સુધી તમે આ થેપલાને સ્ટોર કરી શકો છો. એટલે તમારા જો દીકરા કે દીકરી બહાર ભણતા હોય અને તમારે એને thepla મોકલવા હોય તો તમે આ પ્રમાણે thepla બનાવી શકો અને પછી જ્યાં વેક્યુમ પેક કરીને આપે છે ને ત્યાં પેક કરાવીને તમે એમને મોકલી શકો છો. તો હવે જરૂર મુજબ થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે અને લોટ આપણે બહુ વધારે કઠણ પણ નહીં અને બહુ વધારે ઢીલો પણ નહીં એવો બાંધવાનો છે. અને લોટને આપણે લગભગ 10થી 15 મિનિટ માટે રહેવા દઈએ જેથી એકદમ સરસ રીતે સેટ થઈ જાય.
તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને કેળવી અને એની અંદરથી લુવા તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ મેં કેવી રીતનો રાખ્યો છે. ક્યારેક એવું થાય કે લોટ છે ને વધારે પાણી પીવે ને લોટ કઠણ થઈ જાય તો તમારે થોડું પાણી નાખીને સેટ કરી લેવાનો. હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું અને આ જે થેપલા છે ને આપણે પતલા બનાવવાના છે, એટલે તમે લુવા જો બહુ વધારે મોટા બનાવ્યા હશે ને તો થેપલાની સાઇઝ મોટી બનશે. એટલે તમારે જે સાઇઝના બનાવવા હોય એ પ્રમાણેના તમારે લુવા તોડીને તૈયાર કરી લેવાના છે. અને તમે લોટ જોઈ શકો છો કે હાથમાં બિલકુલ જ એ ચોંટતો નથી, તો બસ આ રીતનો રાખવાનો છે. જો લોટ ઢીલો હશે ને તો વણતી વખતે અટામણ વધારે લેવું પડશે અને પછી આપણા જે થેપલા છે એને નરમ નહીં બને. અને લોટ જો તમે કઠણ રાખ્યો હશે ને તો પણ થેપલા બન્યા પછી નરમ નહીં રહે, એટલે કે પોચા નહીં રહે. એટલે લોટ તમારે જે છે ને એ બહુ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં એવો રાખવાનો છે. અને વણતી વખતે બસ થોડું જ અટામણ તમારે લેવાનું છે. અને જેટલા બને એટલા પતલા આપણે thepla વણવાના છે ને એટલા માટે જ આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એકદમ એની અંદર બારીક પીસવાની છે. મેથીની ભાજીને પણ એકદમ બારીક સમારવાની છે. તમે જોઈ શકો છો કે થેપલું જે છે ને મેં કેટલું પતલું વણીને તૈયાર કર્યું છે. તો આ પ્રમાણે આપણે thepla વણવાના છે. હવે આ thepla તમે આટલા પતલા વણ્યા હોય ને તો એને શેકવાના પણ તમારે એક અલગ રીતથી છે. શેકવા માટે તમારે લોખંડની તવી લેવાની છે અને એની ઉપર આપણે થોડું તેલ લગાડી દઈશું અને આ રીતે ફેલાવી દઈશું, જેથી પહેલું થેપલું આપણે જ્યારે નાખીએ ને તો એ ચોંટે નહીં. હવે જ્યારે થેપલાને તમે શેકવા માટે મૂકો ને તો પહેલી વાર જ્યારે તમે નાખો ત્યારે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની, હાઈ ફ્લેમ રાખવાની. થોડી જ વારમાં એની પર તમને થોડા થોડા બબલ દેખાશે, એટલે કે ચડવા લાગશે, એટલે એનો જે કલર છે એ પણ ચેન્જ થશે. હવે આપણે એને ફરાવી દઈશું. હવે ફરાવી દો એટલે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની. તો એક સાઈડ હાઈ ફ્લેમ રાખીને તમારે એને શેકાવા દેવાનું છે અને બીજી સાઈડ તમારે સ્લો ફ્લેમ રાખીને એને શેકાવા દેવાનું છે. આ પ્રમાણે જ્યારે તમે thepla બનાવશો ને તો તમારા thepla બન્યા પછી પણ એકદમ સરસ પોચા નરમ રહેશે. તમે બીજા, ત્રીજા કે ચોથા દિવસે પણ ખાશો ને તો પણ એ એટલા જ નરમ હશે. હવે આ રીતે આપણે તેલ મૂકીને શેકીશું અને શેકવા માટે તેલ પણ બંને બાજુ નથી મૂકવાનું, એક જ બાજુ મૂકશો ને તો પણ તમારા thepla એકદમ સરસ બનશે. તો આ પ્રમાણે આપણે બાકીના થેપલાને પણ બનાવીને તૈયાર કરી દઈશું. થેપલાને જ્યારે તમે બનાવો ને તો આ રીતે એકની ઉપર એક મૂકવાના છે. તમે એને ફેલાવીને છૂટા મૂકશો ને તો પણ એ વધારે પ્રમાણમાં ડ્રાય થઈ જશે, કારણ કે આપણા thepla એકદમ પતલા છે. તમે જોઈ શકો છો કે એકદમ પોચા નરમ આપણા thepla તૈયાર થયા છે. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.